JUNAGADH દોલતપરા વિસ્તારમાંથી લિસ્ટેડ બુટલેગરના કબજાની જગ્યાએથી દેશી તેમજ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. JUNAGADH દોલતપરા વિસ્તારમાંથી લિસ્ટેડ બુટલેગરના કબજા જગ્યાએથી રૂપિયા બે લાખ બાવન હજાર પચીસના ઇંગ્લિશ દારૂની એકસો ઓગણસિત્તેર બોટલો મળી આવી તથા છાસઠ હજારની કિંમતનો ત્રણસો ત્રીસ લીટર દેશી દારૂ મળી કુલ રૂપિયા ત્રણ લાખ અઢાર હજાર પચીસનો મુદ્દામાલ એ ડિવિઝન પોલીસે પકડી પાડ્યો. આ પ્રોહિબિશન ગુનામાં જૂનાગઢના ભીખુ ઉર્ફે ભૂરો રૈયાભાઈ કરમટા, હરદાસ ભૂપત વંશ તથા બાવન ભૂપત વંશ વિરુદ્ધ પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરી પકડી પાડવા પોલીસે આ તપાસ હાથ ધરી છે.
The biggest water park of Asia's only lion sanctuary is here. વાત છે Wet n Wild Family Water Park ની.
યુરોપિયન સેફ્ટી સ્ટાન્ડર્ડ્સ મેન્ટેન કરતી રાઇડ્સ, વેવ પૂલ, બે બે રિવર્સ અને સાથે ડિલિશિયસ ફૂડ પણ. Wet and Wild Family Water Park at Mendarda Sasan Highway, near Manpur, Junagadh.